એક ગામની અંદર એક ચકલીબેન અને એક ચકાભાઈ રહેતા હતા. તેમની પાસે સરસ મજાની એક ગાય હતી. તે ગાયનું દૂધ નીકાળી ચકાભાઈ ગામની અંદર વેચતા. આમ કરીને તે તેમના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ગામની અંદર સૌથી વધારે દૂધ ચકાભાઈની ગાય દેતી હતી, જેના લીધે તેમની ગાય ગામની અંદર ખૂબ પ્રખ્યાત હતી.
અરે ચકલી, હું ગાયને ખાણ મૂકીને આવે છું. જા જા, જલ્દી દૂધ નીકાળી લે. જો તો ખરી કેટલું મોડું થઈ ગયું છે.
હા હા, હું હમણાં જ જાઉં છું.
ચકલીબેન ગાયનું દૂધ નીકાળે છે.
લો, આ દૂધ જલ્દી ગામની અંદર દઈ આવો, બધા રાહ જોઈને બેઠા હશે.
હા હા, લાવ, હું હમણાં જ જાઉં છું.
અરે સાંભળો છો? ઉઠો, ક્યારના સૂતા છો? ઘરની અંદર ખાવા માટે કાંઈ છે નહીં. મને ખૂબ ભૂખ લાગી છે, જલ્દી જાઓ, કાંઈક તો ખાવાનું લઈ આવો. અરે સાંભળો છો કે હજુ સૂતા જ છો?
અરે અરે, શું છે? સુવા પણ દેતી નથી.
આજે હું ખાવાનું શોધવા જવાની નથી, તમારે જવું હોય તો જાઓ.
હા, વાત તો જાણે એમ કરે છે કે તું જ મને કાયમ ખાવાનું લાવીને ખવડાવે છે.
હા તો હું નહીં તો બીજું વળી કોણ ખાવાનું લાવે છે? આજ દિવસ સુધી કોઈ દિવસ તમે ખાવાનું લાવે છો ખરા?
હવે ઘણી ટક ટક ના કર, સુવા દે મને.
છેલ્લી વાર કહું છું, ખાવાનું શોધવા જાઓ છો કે પછી હું મારા પિયર ચાલી જાઉં?
અરે હા હા, ચાલી જા, તારા વગર કાંઈ હું ભૂખે મરી નથી જવાનો, જા.
ઠીક છે, ત્યારે હું જાઉં છું.
હા, જા તારે. હા, થોડી ઊંઘ લઈ લઉં.
થોડા સમય પછી કાગડાને ભૂખ લાગે છે.
અરે રે, પેટમાં તો ઉંદર કૂદાકૂદ કરી રહ્યા છે. આ કાગડીને ઘણું બધું બોલી ગયો, ના બોલ્યો હોત તો સારું હતું. આમેય એ જ મારા માટે ખાવાનું લાવતી હતી. હવે શું કરું? હવે તો ખાવાનું જાતે જ શોધવું પડશે. ચાલ ત્યારે.
કાગડો ખાવાનું શોધવા માટે જંગલમાં આમથી તેમ આંટા મારવા લાગે છે.
ઘણો ફરે છે પણ તેને ક્યાંય ખાવાનું મળતું નથી.
અરે રે, ખાવાનું ક્યાં શોધું? ખૂબ ભૂખ લાગી છે. ચાલ ચાલ, ગામની બાજુ જાઉં, કોઈકના ઘરેથી તો કંઈક ને કંઈક મળી રહેશે.
કાગડો ત્યાંથી ગામની બાજુ જાય છે. ત્યાં ચકલીબેનનું ઘર આવે છે. ચકલીબેનના ઘરની બહાર ગાય બાંધેલી હોય છે.
હા, આ ગાય સારી છે. ગાયનું તાજું તાજું દૂધ પી લઉં.
આમ કહીને કાગડો ગાયની પાસે જાય છે. ગાય કાગડાને જોઈને ડરી જાય છે.
એ ગાય, મને ખૂબ ભૂખ લાગી છે. મારે તારું દૂધ પીવું છે. જો તે તારું દૂધ ન પીવા દીધું તો હું આ તારા બચ્ચાને ઉપાડી જઈશ.
ગાય આવડા મોટા કાગડાને જોઈ ડરી જાય છે અને તે છાનીમાની ઊભી રહે છે અને કાગડો ગાયના આંચળે ધાવવા લાગે છે.
આ તાજું તાજું દૂધ. આ એ ગાય, મેં તારું દૂધ પીધું છે. આ વાત તે કોઈને કરી તો હું તારા બચ્ચાને ઉપાડી જઈ અને મારી નાખીશ. હું ફરી પાછો કાલે આવીશ, તારે મને દૂધ પીવા દેવું પડશે, નહીતર યાદ રાખજે. આ.
અરે ચકલી, જલ્દી ચાલ, ગાયનું દૂધ નીકાળી લઈએ, ચાલ જલ્દી.
હા હા હા, આવી.
ચકલીબેન ગાયને દોવા જાય છે પણ કંઈ દૂધ નીકળતું નથી.
અરે આ શું, ગાયનું દૂધ કેમ નીકળતું નથી? જોયું તમે, ગાય કેમ દૂધ આપતી નથી?
તું ચિંતા ના કર, ગાય કંઈક બીમાર હશે એટલા માટે દૂધ નહીં આપ્યું હોય. કોઈ વાંધો નહીં, ચાલ આપણે હવે કાલે દૂધ નીકાળીશું.
સાંજ પડે છે એટલે ફરી પાછો કાગડો આવે છે અને ગાયના આંચળે ધાવવા લાગે છે. ગાયને ખૂબ દુઃખ થઈ રહ્યું હોય છે, છતાં પણ એ કોઈને કહી શકતી નથી. તેને મનમાં ડર હોય છે કે હું કોઈને કહીશ તો આ કાગડો મારા બચ્ચાને ઉપાડી જશે. આવું વિચારી એ દુઃખ સહન કર્યા જ કરે છે. બીજા દિવસે ચકલીબેન ગાયનું દૂધ નીકાળવા આવે છે. આજે પણ ગાયના આંચળમાંથી દૂધ નીકળતું નથી.
અરે જોયું, આજે પણ ગાયના આંચળમાંથી એક પણ છાંટો દૂધ ન નીકળ્યું.
ચકલી, તું આ ગાયની સામું જો, 2 દિવસથી ગાયે દૂધ નથી આપ્યું. ગાયને કોઈ વાતનું દુઃખ હોય એવું મને લાગી રહ્યું છે. આપણે રાત્રે આની ખબર રાખવી પડશે.
સાંજ પડે છે એટલે ચકલી અને ચકો એક જગ્યાએ સંતાઈ જાય છે અને કાગડો રોજની જેમ ગાયની પાસે આવે છે અને દૂધ પીવા લાગે છે.
અરે રે ચકલી, જો તો ખરી કેટલો ભયંકર કાગડો છે.
અરે રે, બિચારી ગાય કેટલું દુઃખ સહન કરતી હશે. ચાલો આપણે કાગડાને દૂર ભગાવીએ.
ના ના ચકલી, એ ખૂબ ખતરનાક કાગડો છે. આપણે અત્યારે જઈશું તો એ આપણને પણ મારી નાખશે. કાલે સવારે એ કાગડાની વાત.
ચકલીબેન અને ચકાભાઈ બીજા પક્ષીઓને વાત કરે છે અને રાત્રે એ કાગડાને પકડવા પોતાના ઘેર આવવાનું કહે છે. સાંજ પડે છે એટલે બધા પક્ષીઓ ચકલીબેનના ઘેર આવી કાગડાને આવવાની રાહ જોવા લાગે છે. થોડી વાર પછી રોજની જેમ કાગડો ગાયની પાસે આવે છે. પછી પક્ષીઓ જાળ કાગડાની ઉપર ફેંકે છે અને કાગડો જાળમાં ફસાઈ જાય છે.
અરે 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 અરે, કોણ છે? અરે અરે, કોણે મને ફસાયો? અરે છોડી દો મને. અરે કોણ છે?
અરે દુષ્ટ કાગડા, તારા લીધે મારી ગાયે કેટલું દુઃખ સહન કર્યું છે અને 2 દિવસથી સરખી રીતે ખાધું પણ નથી. તને કેમ છોડું?
પછી તે કાગડાને રાજમહેલની જેલમાં કેદ કરી દે છે.